ધાનેરા તાલુકાની ધરણોધર પ્રાથમિક શાળા આજે વીર શહીદો અમર રહો ના નારાઓથી ગુંજી ઉઠી હતી. શાળા ખાતે કારગિલ વિજય દિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી, જેમાં કારગિલ યુદ્ધના વીર શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. કારગિલ યુદ્ધને આજે છવ્વીસ વર્ષ પૂરા થયા છે, તેમ છતાં ભારતીય સૈનિકોનું પરાક્રમ અને બલિદાન આજે પણ અમર છે. છવ્વીસ જુલાઈનો દિવસ ભારતના ઇતિહાસમાં કારગિલ વિજય દિવસ તરીકે સુવર્ણ અક્ષરે અંકિત છે, જે ભારતીય સેનાના અપ્રતિમ શૌર્ય અને સર્વોચ્ચ બલિદાનનું પ્રતીક છે. આ દિવસે કારગિલ સેક્ટરની વિરાન ટોચો પર ભારતીય સૈનિકોએ જે બહાદુરી દર્શાવી હતી તેને આજે પણ આખો દેશ વંદન કરે છે. ધરણોધર પ્રાથમિક શાળા ખાતે આજના આયોજન પાછળનો મુખ્ય ઉદ્દેશ બાળકોના હૃદયમાં રાષ્ટ્રપ્રેમ સદા અમર રહે અને ભારત દેશના સીમાડાનું રક્ષણ કરતા વીર યોદ્ધાઓ પ્રત્યે આદરભાવ જાગૃત થાય તેવો હતો. શેરગઢ ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ સતીશભાઈ પુરોહિત દ્વારા આ વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળા પરિવાર અને બાળકોએ વીર શહીદોને ભાવભીની શ્રદ્ધાંજલિ અને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. સરપંચ સતીશભાઈ પુરોહિતે પોતાના ગામમાં કારગિલ વન ઊભું કરવા માટે વૃક્ષદેવનું પૂજન પણ કર્યું હતું. આ સાથે જ શાળાના બાળકો વીર શહીદના નામે વૃક્ષારોપણ કરે તેવા આયોજન સાથે વિશેષ પ્રકૃતિ પૂજન પણ કરવામાં આવ્યું હતું. સરપંચ સતીશભાઈ પુરોહિતે જણાવ્યું હતું કે ધાનેરા તાલુકાની અન્ય શાળાઓમાં પણ અમારા જેવા જાગૃત સરપંચો બાળકોને રાષ્ટ્રીય પ્રેમ અને ભારતીય સંસ્કૃતિ બાબતે જાગૃત રહેવા માટે આવા આયોજનો કરે તે અત્યંત ઉપયોગી નીવડી શકે છે.
કારગિલ વિજય દિવસ નિમિત્તે જે આપણા શહીદો જે તે વખતે વીરગતિ પામ્યા હતા, એમના એમને યાદ કરી એમને શ્રદ્ધાંજલિ આપી અને જે આજે કાર્યક્રમ ધરણોધર પ્રાથમિક શાળામાં કરવામાં આવ્યો એની વિગતવાર માહિતી બાળકોને પણ સમજણ આપવામાં આવી. અમારી શાળામાં ઓછામાં ઓછા લગભગ છસો બાળકો છે, એમને પણ એના વિશે માહિતી આપવામાં આવી અને એના ભાગરૂપે અમે આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ કર્યો, વૃક્ષોનું પૂજન પણ કર્યું, શહીદોને શ્રદ્ધાંજલિ આપી અને એ કાર્યક્રમ આજે પૂરો કર્યો. અને એનામાંથી અમે બાળકો પણ પ્રેરણા લેશે અને ગામ લોકો પણ લેશે અને વૃક્ષોનું પણ જતન થાય. જય હિન્દ, જય ભારત.
આ અવસરે ધાનેરા ગાયત્રી યુવક મંડળમાંથી ભીખાભાઈ પુરોહિત, જયેશભાઈ પટેલ સહિત ધરણોધર પ્રાથમિક શાળા પરિવારના સભ્યો અને બાળકોએ કારગિલ યુદ્ધમાં શહીદ થયેલા પાંચસો સત્યાવીસ જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી તેમના બલિદાન અને પરાક્રમના નારા ગુંજાવ્યા હતા.